મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર જે આપણું સમાજશાસ્ત્રનું બોર્ડ દ્વારા બે હજાર પચીસમાં પ્રશ્નપત્ર લેવાનું છે, એ પ્રશ્નપત્રનું આજે આપણે વિભાગ એ અને બીનું સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જે અમે આઈએમપી પ્રશ્નપત્ર અને વિભાગ એ અને બીના આઈએમપી પ્રશ્નો આપ્યા હતા, એમાંથી મિત્રો ખાસ એવું પેપર પૂછાણું છે. વિભાગ એમાંથી ફક્ત બે એમસીક્યુ નથી પૂછાણા અને વિભાગ એક બીમાંથી એક પ્રશ્ન નથી પૂછાણો, બાકી બેઠે બેઠું આપણું પૂછાણું છે. તો મિત્રો ચલો વધુ ટાઈમ વેસ્ટ નહીં કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. જોઈએ પહેલો કે ભારતમાં સૌથી વધુ કયા ધર્મના લોકો વસવાટ કરે છે? તો આવશે ઓપ્શન એ હિન્દુ. બીજો છે ભારતમાં કેટલી ભાષાઓ બંધારણીય દરજ્જો ધરાવે છે? તો આવશે ઓપ્શન બી બાવીસ. ત્રીજો, પારસીઓનું ધાર્મિક પુસ્તક કયું છે? તો એમાં આવશે ઓપ્શન બી અવેસ્તા. નેક્સ્ટ હવે આગળ વધીશું ચોથો કે ગ્રામીણ અર્થવ્યવસ્થા શેના આધારિત છે? તો આવશે ઓપ્શન એ કૃષિ. પાંચમો છે કે ટોટેમવાદ શેમાં જોવા મળે છે? તો આવશે અનુસૂચિત જનજાતિમાં. છઠ્ઠો જોઈએ કે મંડલ કમિશનમાં ભારતના કયા સમાજશાસ્ત્રીને કામગીરી સોંપવામાં આવી હતી? તો આવશે option C Shri Shri M N શ્રીનિવાસને. સાતમો જોઈએ કે ચિરંજીવી યોજના કયા પ્રકારની યોજના છે? તો આવશે ઓપ્શન સી આરોગ્ય અને પરિવાર કલ્યાણ યોજના. આઠમો, કૌટુંબિક હિંસા નિવારણ કાનૂન ક્યારે ઘડાયો હતો? તો આઠમામાં મિત્રો આવશે ઓપ્શન બી ઈસવીસન બે હજાર ને છમાં. નેક્સ્ટ આગળ વધીશું નવમો કે સંસ્કૃતિના તત્વોમાં આવતું પરિવર્તન એટલે શું? તેમાં આવશે ઓપ્શન બી સાંસ્કૃતિક પરિવર્તન. દસમો છે કે ઉદારીકરણમાં કઈ બાબત પર ભાર મુકાયો છે? તો દસમામાં આવશે ઓપ્શન એ ઉદ્યોગ અને વેપાર પર. અગિયારમો છે કે ડિજિટલ કોમ્પ્યુટરની શોધ ક્યારે થઈ હતી? અગિયારમામાં આવશે ઓપ્શન બી ઈસવીસન ઓગણીસો ને છપ્પનમાં. બારમો છે કે ભારતમાં મોબાઈલ સેવાનો પ્રારંભ ક્યારે થયો હતો? તો બારમામાં આવશે ઓપ્શન એ પંદર ઓગસ્ટ ઓગણીસો ને પંચાણુંમાં. તેરમો, બ્રહ્મ સમાજની સ્થાપના કોણે કરી હતી? તો આ મિત્રો અમે રાડ પાડીને કીધું હતું કે આજ પૂછાશે, તો આવશે ઓપ્શન એ રાજારામ રામમોહન રાયે. પંદરમો છે કે નર્મદા વિરોધી આંદોલન કયા પ્રકારનું આંદોલન હતું? તો ચૌદમામાં આવશે ઓપ્શન સી પ્રતિરોધાત્મક આંદોલન. નેક્સ્ટ પંદરમો જોઈએ કે પંચાયતી રાજની સ્વતંત્રતા પાયાની શરૂ થવી જોઈએ, આ વિધાન કોનું છે? તો આવશે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનું. સોળમો છે કે બક્ષીપંચ માટે કેટલા ટકા બેઠકો અને અધ્યક્ષ પદો અનામત રાખવામાં આવે છે? તો આવશે ઓપ્શન બી ત્રીસ ટકા. સત્તરમો, ધોરણભંગ વર્તનની વ્યાખ્યા આપનાર વિદ્વાન કોણ હતા? તો આવશે ઓપ્શન એ હોટન ને હન્ટ. અઢારમો, બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું સ્થળ એટલે? તો આવશે ઓપ્શન બી રિમાન્ડ હોમ. ઓગણીસમો, એડ્સની સમસ્યામાં ભારત વિશ્વમાં કેટલામું સ્થાન ધરાવે છે? તો ઓગણીસમાં આવશે ઓપ્શન બી ત્રીજું સ્થાન ધરાવે છે. નેક્સ્ટ વીસમો છે કે વિશ્વ એડ્સ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો વિશ્વમાં આવશે ઓપ્શન એ પહેલી ડિસેમ્બરે. હવે વિભાગ બી જોઈએ, જે મિત્રો એક ગુણના પ્રશ્ન છે. એમાં એકવીસમો કે ભારતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ સૌથી વધુ વસ્તી કયા રાજ્યમાં છે? તો આવશે ઉત્તર પ્રદેશમાં.
બાવીસમો, શીખ ધર્મના પાંચ ક કોને કહેવાય? તો કેશ, કંધો, કડું, કચ્છ ને કિરપાણ. અને મિત્રો તમારે વિભાગ એમાં વીસમાંથી ટોટલ કેટલા આવ્યા એ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાના છે. જાદુના પ્રકાર જણાવો, બે પ્રકાર, કાળું જાદુ અને સફેદ જાદુ. નેક્સ્ટ છે લિંગ. નેક્સ્ટ જોઈએ કે લિંગ પ્રમાણ એટલે શું? તો દસ દર હજાર પુરુષોએ મહિલાઓની સંખ્યા. પછી છે સંસ્કૃતિકરણનો ખ્યાલ કોને આપ્યો? મિત્રો આગળ એમસીક્યુમાં પણ પૂછાઈ ગયું, તો આવશે શ્રી એમ એન શ્રીનિવાસે. પછી છે ડબલ્યુ ડબલ્યુનો પૂરું નામ જણાવો, તો વર્લ્ડ વાઇડ વેબ. પછી છે કયા પ્રકારનું આંદોલન શાંતિપ્રિય અને અહિંસક હોય છે? તો સુધારવાદી સામાજિક આંદોલન. હવે જોઈએ પંચાયતનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? તો પાંચ વર્ષનો. પછી છે કે બાળ અપરાધી કોને કહેવાય છે? તો સામાન્ય રીતે સાતથી અઢાર વર્ષની વચ્ચેની ઉંમર ધરાવતી વ્યક્તિના ગેરકાનૂની વર્તનને બાળ અપરાધી કહેવાય છે. પછી છે ઓનર કિલિંગ એટલે શું? તેનો પ્રશ્ન મિત્રો નેક્સ્ટ આપણે સ્લાઇડમાં જોઈશું પૂરેપૂરો. વિભાગ સીના પ્રશ્ન જોઈ શકો છો મિત્રો. આપણે જે આઈએમપી આપ્યા હતા, આપણે આઈએમપી પ્રશ્નપત્ર આપ્યું હતું, એ મિત્રો ખૂબ જ મહદ અંશે કારગત નીવડ્યું છે તમને. તો વિદ્યાર્થી મિત્રો અમારા બીજા વિષયના પણ તમે વિભાગ વાઇઝ આઈએમપી અને મોડેલ પેપરો જોતા રહેજો, જે તમને પરીક્ષાની અંદર સો ટકા ફાયદો કરાવશે. જોઈ શકો છો આ ઓનર કિલિંગ કોને કહેવાય છે એનો જવાબ છે. આપણે જે પ્રશ્નો આપ્યા હતા એ સંપૂર્ણ પૂછાણા છે. વિભાગ હજી ગણિત નથી કરી, પણ વિભાગ સી, ડી અને ઈ મિત્રો એમાંથી એક બે પ્રશ્નો બહારના હોઈ શકે છે, બાકી બધા પ્રશ્નો આપણા જ છે જે આપણને પૂછાણા આપણે આઈએમપી આપ્યા હતા જે પ્રશ્નપત્રમાં એ જ પૂછાણા છે. તો વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ તમારે કયા વિષયનો વિડીયો જોવે છે આઈએમપી માટેનો તે પણ કોમેન્ટ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.